સહાય ફાઉન્ડેશન આયોજિત આજની આ પત્રકાર પરિષદમાં સર્વે પત્રકાર મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મા અંબાની આરાધનાનું પર્વ નવરાત્રી ખૂબ નજીક આવી ગયું છે, ત્યારે આ વખતે ફરી એક વખત સહાય ફાઉન્ડેશન દ્વારા ગાંધીનગરમાં કેસરિયા ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ભવ્યાતિ ભવ્ય આયોજન અને સુનિયોજિત વ્યવસ્થાઓથી સજ્જ ગરબા મહોત્સવ વિશે આપને વિગતવાર માહિતી આપવા માટે, માહિતીથી અવગત કરાવવા માટે સહાય ફાઉન્ડેશન દ્વારા આજની આ પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે. આ પત્રકાર પરિષદમાં આપણી વચ્ચે ગાંધીનગર ઉત્તર વિધાનસભાના ધારાસભ્ય શ્રીમતી રીટાબેન પટેલ, મહાનગરના અધ્યક્ષ આદરણીય શ્રી રુચિરભાઈ ભટ્ટ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી ગૌરાંગભાઈ વ્યાસ, સહાય ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી જીગરભાઈ પટેલ, શ્રી કેતનભાઈ પટેલ તથા ગાંધીનગર મહાનગરપાલિકાની વિવિધ સમિતિઓના અધ્યક્ષો તેમજ સહાય ફાઉન્ડેશનની આ જે કામગીરી છે તેની સાથે જોડાયેલા અગ્રણીશ્રીઓ આપણી વચ્ચે અહીં ઉપસ્થિત થયા છે. અમે સર્વેનું સ્વાગત કરીએ છીએ. સર્વે પત્રકારનું હાર્દિક સ્વાગત છે. હું સૌ પ્રથમ સહાય ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી જીગરભાઈ પટેલને વિનંતી કરીશ કે આપ સર્વેને સંબોધન કરશે. આદરણીય જીગરભાઈ.
મીડિયાના મિત્રો, આપણા પત્રકારશ્રીઓ તથા મારી સાથે હોલમાં બેઠેલા સર્વ મહાનુભાવોનું હું અહીંયા દિલથી સ્વાગત કરું છું. ગત વર્ષે આપણા સહાય ફાઉન્ડેશન દ્વારા કેસરિયા ગરબા નવરાત 2023નું આયોજન કર્યું હતું, જેમાં રામ ભગવાનની થીમ રાખી હતી. આ વર્ષે પણ 3 ઓક્ટોબરથી આપણી શરૂ થનારી નવરાત્રિમાં કૈલાસ પર્વતનું એક થીમ રાખેલી છે, જે આપણા નવરાત્રિ આપણે 10 દિવસ ચાલશે. એ 10 દિવસમાં એક શિવજી ભગવાનના સ્વરૂપે આપણે કેદારનાથ મંદિરનું બી, અહીંયા કેદારનાથ મંદિર બી છે. પછી મેઇન આપણે કેસરિયા નવરાત્ર 2023 આખી ધાર્મિક થીમ ઉપર લઈએ છીએ, કારણ કે આજે સમાજમાં આપણે એક ધર્મનું, ટૂંકમાં એક સમાજમાં એક ધાર્મિક વાતાવરણ આપવા માગીએ છીએ. જે સંદર્ભે આ વખતે શિવજી ભગવાનની આપણે કેસરિયા નવરાત્ર 2024માં કૈલાસ પર્વતની થીમ રાખેલી છે, જે 3 ઓક્ટોબરથી આપણે નવરાત્રિ ચાલુ થશે. કૈલાસ પર્વત જે આપણે બનાવ્યો છે 80 ફૂટ ઊંચો છે તથા જે આપણે ખેલૈયા ગ્રાઉન્ડ બનાવેલું છે, એ ખેલૈયા ગ્રાઉન્ડમાં આપણા ખેલૈયાઓ 15,000થી વધારે, 15,000 જેટલા ખેલૈયાઓ આપણે રમી શકશે. બાકીનું ગ્રાઉન્ડ તો વિશાળ છે, જેમાં 60થી 70 હજાર પ્રેક્ષકો ખેલૈયા સાથે બેસી શકે એટલું ગ્રાઉન્ડ છે. ગ્રાઉન્ડમાં ખાસ વિશેષતા એ રાખી છે કે ગઈ સાલ બી આપણે રાખી હતી કે ખેલૈયા હોય કે જે આપણે નવરાત્રિમાં પધાર્યા હશે ગ્રાઉન્ડમાં, એ લોકો એમના ફોટોઝ ત્યાં ક્યુઆર કોડ મારેલો છે, એટલે એમના ફોટોઝ ક્લિક થતા જ રહેતા હશે. આપણે ગ્રાઉન્ડમાં ઘણા બધા કેમેરા થકી આપણે એમના ફોટોઝ લઈએ છીએ ખેલૈયાઓના દરેકના. તો એ ક્યુઆર કોડ થકી દરેક ખેલૈયાઓ, પ્રેક્ષકો જે બી આવશે આપણે ગાંધીનગર કે બહારના જે બી આપણે મહેમાનો છે એમના ફોટોઝ આપણે ક્યુઆર કોડ થકી એમને તમારે ક્યુઆર કોડ કરીને એમને રજીસ્ટ્રેશન કરવાનું થશે, નંબર નાખશે એટલે એમનો દરેક ફોટા જેટલા બી પાડ્યા હશે ગ્રાઉન્ડમાં એ બધા ફોટો એમને મળી જશે. એમાં બીજું, આપણે આઠમના દિવસે મહાઆરતી કરીએ છીએ. ગઈ સાલ બી આપણે મહાઆરતી કરી હતી, આ વર્ષે બી એ જ રીતે આપણે 51,000 દીવડાની મહાઆરતીનું આયોજન કર્યું છે. આપણે દરેક નોરતામાં હંમેશા નોરતા પત્યા પછી આપણે દરેકને ઇનામોનું વિતરણ કરીએ છીએ. એટલે ગઈ વખતે કરતાં બી કંઈક ખાસ વિશેષ આ વખતે ઇનામોનું આયોજન કરેલું છે. બાકીની ગ્રાઉન્ડની અને આપણે નવરાત્રિની ખાસ વિશેષતાઓ આપણે કેતનભાઈ થકી જાણશું.
બધાને જય અંબે. નવરાત્રિની શરૂઆત થવા જઈ રહી છે, એના પ્રારંભે આટલી મોટી પત્રકાર પરિષદમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અને મને ખુશી છે કે અમારી સાથે અમારા સૌ પાર્ટીના આગેવાનો અને સહાય પરિવાર ઉપસ્થિત છે. એની સાથે સાથે આટલો મોટો મીડિયાના મિત્રોનો આટલો મોટો અમારો જ પરિવાર જેને ગણીએ છીએ અમે, હું પણ એ પરિવારમાંથી જ છું મીડિયાના, તો આજે મને આનંદ વ્યક્ત કરું છું કે આટલા બધા જ મિત્રો એક સાથે આપણે ભેગા થયા છીએ. આપ સૌને નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. મિત્રો, નવરાત્રિ એ આપણા ગુજરાતનું એક ઘરેણું છે. નવરાત્રિનો ઉત્સવ જે અત્યારે આપણે જોઈએ, આપણો ગરબો, આપણી નવરાત્રિ વિદેશોમાં પણ એટલી ફેમસ છે કે ઇન્ટરનેશનલ ગ્લોબલ લેવલે આપણા ગરબાને સ્થાન મળ્યું છે. હમણાં જ નરેન્દ્રભાઈ મોદી અમેરિકા ગયા, ત્યાં અન્ય દેશમાં પણ ગયા હતા, ગરબાથી, આપણી નવરાત્રિના ગરબાથી એમનું સ્વાગત થાય છે. એટલે આપણા માટે અને દેશ માટે ગૌરવની ક્ષણ હોય છે. એટલા માટે નવરાત્રિને આપણે બધા ઉત્સવની જેમ વિશ્વનો સૌથી લાંબો ઉત્સવ એટલે નવરાત્રિ, એને આપણે બધા સૌ સાથે મળીને ઉજવતા હોઈએ છીએ. આ નવરાત્રિને શેરી ગરબાથી શરૂ થઈને આ નવરાત્રિ પાર્ટી પ્લોટ કલ્ચર સુધી પહોંચી. શેરી ગરબા હતા ત્યાં સુધી આપણે બધા જાણીએ છીએ કે ગામડામાં, નાના મોટા શહેરોમાં પણ શેરી ગરબા થતા હતા. ત્યાં આપણી સંસ્કૃતિ પ્રમાણેની થીમ પર અથવા એ પ્રમાણેની વ્યવસ્થા પરિવાર સાથે આપણે સૌ નવરાત્રિ કરતા હતા અને કરીએ છીએ. અત્યારે સમય વીતતા વ્યવસ્થાઓ વધતી ગઈ, સુવિધાઓનો વધારો થયો, લોકોનું ગ્લોબલાઇઝેશન થયું, એક રાજ્યમાંથી બીજા રાજ્યમાં મૂવ થાય, એટલે બધા જ વિચારો ભેગા કરીને એક પાર્ટી પ્લોટ તરફ લોકો વળ્યા. એટલે તમે અમદાવાદની આજુબાજુ કે ગાંધીનગરમાં પણ ઘણા વર્ષોથી નવરાત્રિઓ થાય છે. એમ અમે પણ એક પ્રયત્ન કર્યો છે, લોકો માટે સુવિધા વધી છે, અમે પણ એક પ્રયત્ન કર્યો છે. પણ અમારી સંસ્થા દ્વારા એવું નક્કી કરવામાં આવ્યું છે કે ભાઈ, અમે જ્યારે પણ નવરાત્રિ કરશું, આજ પછી કેટલા વર્ષ સુધી કરશું, ત્યારે પણ એક ધાર્મિક થીમ પર કે આપણી નવરાત્રિ જે છે એ આપણો ધાર્મિક ઉત્સવ છે, એને ધાર્મિકતા સાથે જોડીને જ નવરાત્રિ કરવી એવું અમારી ટીમે નક્કી કરેલું છે. તો લાસ્ટ વર્ષ તમે જોયું કે પ્રજાએ અને ગાંધીનગરની જનતાએ અને સૌ ખેલૈયાઓએ અને તમારા બધાના સહયોગથી અમને ખૂબ લોકોનો પ્રેમ મળ્યો. લોકોને પણ એટલી મજા આવી કે રામ મંદિર, રામ ભગવાનની થીમ પર આખું ધાર્મિક વાતાવરણ વચ્ચે લોકો ગરબે રમ્યા, એના આપ સૌ સાક્ષી રહ્યા છો. એવી જ રીતે લગભગ ગઈ સાલ અમને જે જીગરભાઈ વાત કરી કે ફોટોઝ, પહેલાં એવું હતું કે ફોટોઝ કોઈને જોતા હોય તો એ પૈસા આપવા પડતા હતા. જે વિડીયોગ્રાફી કે ફોટોગ્રાફીના જેને પાવર્સ આપ્યા હોય, રાઇટ્સ આપ્યા હોય, એની પાસેથી મેળવવા માટે 5 રૂપિયા, 10 રૂપિયા ફોટોના પેમેન્ટ લેવામાં આવતું હતું. જે અમે સ્થળ ઉપર જ પ્રાઇવેસી સાથે એને પોતાના જ પોતાના ફોટો મળે, કોઈ બી છોકરો હોય કે ખેલૈયા હોય કે ખેલૈયા હોય, એને પોતાના ફોટો પોતે જ ત્યાંથી જ મેળવી શકે એવી ટેકનોલોજીની મદદથી એવી વ્યવસ્થા કરી, જેથી કરીને લગભગ ગઈ સાલ 7થી 8 લાખ ફોટો લોકોએ ડાઉનલોડ કર્યા અને 12થી 13 હજાર લોકોએ કર્યા. એટલે અમારા માટે એક ગૌરવની વાત છે કે અમે સરળતાથી આટલા લોકો સુધી પહોંચી શક્યા છીએ અને એને પોતાએ પરફોર્મ કરેલા ડેટા એમની પાસે પહોંચ્યા છે. કહેવાનો મતલબ એ છે કે આ વખતે પણ અમે સારું, સુંદર, સલામત વાતાવરણ સાથે ફરી એકવાર કેસરિયા ગરબા નવરાત 2024 કૈલાસ પર્વતની થીમ સાથે એક આહલાદક વાતાવરણ સાથે લોકોને ગમે એવી રીતે વ્યવસ્થા અમે કરવા જઈ રહ્યા છે અને લગભગ તમારી સામે છે જ કે આ કેવા પ્રકારનું આયોજન થઈ રહ્યું છે. ધાર્મિકતાથી લોકો જોડાય, લોકો અહીંયા આવે, આપણી સંસ્કૃતિ સાથે એનો જે નાતો છે નવરાત્રિનો એ જળવાઈ રહ્યા રમેશ, એનો અમારો એક નાનો પ્રયત્ન છે. આ ગ્રાઉન્ડમાં મહત્તમ ખેલૈયાઓ સારી રીતે ગરબા કરી શકે એવું ગ્રાઉન્ડ સારી રીતે તૈયાર કરવામાં આવ્યું છે. આપ ગત વર્ષના અનુભવથી વાકેફ છો કે પ્રથમ વખત એવું થયું હતું કે કોઈપણ પાર્ટી પ્લોટમાં ફૂડ કોર્ટ હતી જે એમાં એકદમ બજાર ભાવે, વ્યાજબી ભાવે બધી જ વ્યવસ્થાઓ ત્યાં હતી. કોઈ પણ પ્રકારની જે ભાવ હોય છે આપણા વસ્તુઓના એ અવ્યવહારિક હતા જ નહીં. જે બજારમાં 20 રૂપિયાની પાણીની બોટલ કે 5 રૂપિયાની કે 10 રૂપિયાની એ મળતી હોય એ જ ભાવે ત્યાં મળે. નાસ્તો પણ એ પ્રકારે ત્યાં બહાર મળતો હોય એ જ દુકાનદાર અહીંયા વેચતા હોય તો એ જ ભાવે વેચે. એવી વ્યવસ્થા, લોકોના વ્યવસ્થામાં સુધારો અમે કરવાનો પ્રયત્ન કર્યો હતો. આ વખતે પણ એવું જ રહેશે.
આ જે પર્વત છે એની 80 ફૂટની ઊંચાઈ છે. આમ તમે જોશો જ્યારે આવશો ત્યારે તમને એક વખત ચોક્કસ તમારા પરિવાર સાથે મુલાકાત લેજો. એક વખત ખબર પડશે આપણને બધાને, અમારા માટે પણ આ અનુભવ જ છે, તૈયાર થશે ત્યાર પછી, કે ખરેખર નવરાત્રિ ધાર્મિકતાની થીમ સાથે કરીએ તો આપણને ત્યાં જે વાઇબ્રેશન આવતા હોય છે, પોઝિટિવ વાઇબ્સ. ગઈ વખતે રામ મંદિર હતું, કેટલા લોકોને એવા બ્લેસિંગ મળ્યા છે અમને અને એવા અનુભવ શેર કર્યા છે બધાએ કે ભાઈ અહીંયા આવીએ ત્યારે અહીંયા એમ જ થાય ત્યાં બેસી જ રહીએ અહીંયા એમ. જનરલી નવરાત્રિમાં ઓછા લોકો નીકળતા, પણ ઘણા લોકો ફક્ત દર્શન કરવા પણ આવતા હતા. એટલે આ પ્રકારની વ્યવસ્થાઓ અમારી ટીમ દ્વારા કરવામાં આવી છે. આપણે સીસીટીવી કેમેરા, પછી હેડ કાઉન્ટ અને ફેસ ડિટેક્ટેડ કેમેરા, આ બધાનો ઉપયોગ આખા ગ્રાઉન્ડમાં કરેલો છે, જેથી કરીને કોઈ અસામાજિક પ્રવૃત્તિ અથવા કોઈ એવા ન્યુસન્સ ક્રિએટ થાય તો એ વ્યક્તિ પર અથવા વ્યક્તિઓ પર ધ્યાન રાખી શકાય.
Line in.
એટલે સલામતીના કારણોસર અમે આ બધી વ્યવસ્થા કરેલી છે. મિત્રો, તમે જુઓ છો કે પ્રાથમિક સુવિધા માટે આપણે લાસ્ટ યર 2 વર્ષનો સામનો કર્યો, ત્યાર પછી આ બધું આપણા માટે જરૂરી થઈ ચૂક્યું છે. તો એના માટે અમે 2 થી 3 મેડિકલ હોસ્પિટલો આપણી ગાંધીનગરની ખ્યાતનામ છે, એમની સાથે ટાઈઅપ કર્યું છે અને સતત ખડે પગે આઈસીયુ ઓન વ્હીલ એમ્બ્યુલન્સ સાથે ગ્રાઉન્ડ પર ઉપસ્થિત રહેશે. ડૉક્ટરની ટીમ, નર્સની ટીમ, ઓન બેડ સુવિધા ગ્રાઉન્ડ પર એ પણ અમે લોકો વ્યવસ્થા કરવાના છીએ આ સંસ્થાઓના માધ્યમથી. એટલે બધાને કોઈ પણ ખેલૈયાને કે કોઈ પણ ગ્રાઉન્ડમાં રહેલા વ્યક્તિને કંઈ પણ તકલીફ થાય તો ઝડપમાં ઝડપ અમે એને તાત્કાલિક સારવાર આપી શકીએ. ઇમરજન્સી એક્ઝિટ, હા, તે બધી જે સરકારની ગાઈડલાઈન હમણાં આવી છે એ પ્રમાણે અમે એ પ્રમાણેની પણ વ્યવસ્થા બધી કરી છે, જેથી કરીને આમ નવરાત્રિમાં જનરલી આવું થતું હોતું નથી ક્યાંય પણ, કોઈ પણ નવરાત્રિમાં. એનું કારણ છે કે નવરાત્રિ એ ખુલ્લા વિશાળ મેદાનમાં આયોજિત થતો એક આખો અવસર છે, એટલે બહુ એમાં મોટા પ્રોબ્લેમ ક્રિએટ થતા નથી. છતાં પણ આપણે ગઈ વખતે પણ કર્યા હતા અને આ વખતે પણ એ પ્રકારની વ્યવસ્થા અમે કરવાના છીએ. બીજું મિત્રો, એક સેવાકીય પ્રવૃત્તિ સાથે અમારી સંસ્થા જોડાયેલી છે. વર્ષ દરમિયાન તમે જોયું કે અમે અમારી સંસ્થા દ્વારા લગભગ 6 થી 7 હજાર જેટલા વૃક્ષારોપણ, સારા ક્વોલિટીના વૃક્ષારોપણનું કામ અમે કર્યું છે. એ આ બધાની નજર સામે છે અને એના અમે સાચવવા સાથેની જવાબદારી સાથે કામ કરવાના છીએ. ક્યાંય પણ કોઈ વૃક્ષ સુકાશે તો એને અમે રિપ્લેસ કરીને એને ફરી ત્યાં આગળ એ ગેપ પૂરવાનું પણ કરશું. એવી જ રીતે આ નવરાત્રિ દરમિયાન પ્રથમવાર, કદાચ બીજે ક્યાંય રાજ્યની વાત કરીએ તો ક્યાંય થયું છે કે મને ખબર નથી, પણ અમે પહેલીવાર કરવા જઈ રહ્યા છીએ. આખી નવરાત્રિ દરમિયાન 10એ 10 દિવસ થેલેસેમિયાના બાળકો જે છે એને જે બ્લડની જરૂર હોય છે એના માટે 10એ 10 જે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન અમે લોકોએ ગ્રાઉન્ડ પર કર્યું છે. આટલા લોકો આવશે, એમાંથી 25-50 બોટલ બી ભેગી થશે તો એ લોકોને મદદરૂપ થશે રોજની.
એટલે એ પણ અમે રેડક્રોસ સાથે ટાઈપ કરીને અમે પ્રયત્ન કર્યો છે કે અમે ક્યાંક કોઈ વ્યક્તિને મદદરૂપ થઈ શકીએ અમારા માધ્યમથી. એટલે આપના થકી પણ આ વસ્તુને હું લોકો સુધી પહોંચાડવા માગું છું કે જે પણ લોકો આ નવરાત્રિની મુલાકાતે આવે એ જો રેગ્યુલર બ્લડ ડોનેટ કરતા હોય તો તે, અને ઓકેશનલી કરતા હોય તે, તો આ ખૂબ સારી જગ્યાએ બ્લડનો ઉપયોગ થવાનો છે. તો બધાને વિનંતી આપના માધ્યમથી કે આ નવરાત્રિ દરમિયાન મોટા પ્રમાણમાં બ્લડ ડોનેશન થાય એવી આપ સૌને વિનંતી કરું છું. આપણે ગત વર્ષે પણ જે વ્યવસ્થા કરી હતી કે આપણા સમાજથી વિમુખ વ્યક્તિઓ જે છે એ બે પ્રકારના વ્યક્તિઓ છે. એક સ્પેશિયલ ચાઇલ્ડ હોમના બાળકો હોય છે, એક મૂકબધિર બાળકો હોય છે. આવા વિવિધ પ્રકારના જે આપણી નોર્મલ સમાજ જીવનની જિંદગી જીવી નથી શકતા એવા લોકોની વ્યવસ્થા ગાંધીનગરમાં અસંખ્ય સંસ્થાઓ છે, અનાથ બાળકો છે. એવા બાળકોને ગત વર્ષે પણ આપણે અહીંયા દર સંસ્થાઓને એમનો સમય સેટ કરીને એમની અનુકૂળતા પ્રમાણે બધા બાળકોને આપણે બસની વ્યવસ્થા કરીને અહીંયા લઈ આવ્યા હતા. એમના માટે ગરબા ગ્રાઉન્ડ ખેલવાનું અલગ રાખ્યું હતું. એમને મજા ચા નાસ્તો કરાવીને એમને પાછા એમના સ્થળે મૂકી આવવાના, આ વ્યવસ્થા કરી હતી. આ વર્ષે પણ એ કરવાના છીએ. જે આપણા વૃદ્ધો વૃદ્ધાશ્રમમાં વડીલો છે આપણા જે, એમને પણ અમે વિવિધ વૃદ્ધાશ્રમોના સંપર્ક કર્યા છે. એમની પણ જે અનુકૂળતા હશે એ પ્રમાણે એમને પણ અમે લઈ આવીશું. ના ગરબા જોવાનો મોકો અને લાવો એમને આપશું અને એક સેવાનો મોકો અમે એમની પાસેથી મેળવીશું. 51,000ની મહાઆરતી એક અલગ થીમ પર કરવાના છીએ, એ પણ આપણે જીગરભાઈએ કહ્યું. દશેરા આપણી જે ઉજવાય છે, પછી ગઈ વખતે આપણે પ્રથમ વખત ઘણા વર્ષો પછી, ઘણા વર્ષોના ગેપ પછી નીતિનભાઈને એ લોકો કરતા હતા પહેલાં, એ પછી આપણે રાવણ દહનનો કાર્યક્રમ ગઈ સાલથી શરૂ કર્યો. એ આ વર્ષે પણ એનાથી સારી રીતે રાવણ દહન કાર્યક્રમ લોકોને જોવા મળે. ગાંધીનગરની જનતા, અમને એ વખતે કલ્પના નહોતી કે લોકોને નવરાત્રિ અને રાવણ દહનમાં આટલો બધો રસ હશે. રાવણ દહનમાં લોકોનો એટલો પ્રતિસાદ કે અમે તો નાનું ગ્રાઉન્ડ વ્યવસ્થા કરી હતી, ત્યાં આગળ એટલા લોકો ત્યાં આગળ ઉપસ્થિત રહ્યા. અને બાળકોને મૂડ કેવું હતું કે ત્યાં ઘરના છોકરાઓને, આપણે મેન તમે તો બધા જોયું છે ક્યાંક ને ક્યાંક, પણ અત્યારના જે 10-15 વર્ષના જે બાળકો છે, 20 વર્ષના, એમને ખબર જ નથી કે રાવણ દહનનો કાર્યક્રમ એટલે શું. ટીવીમાં ક્યાંક જોયો હોય, દિલ્હીમાં થાય છે રામલીલા મેદાનમાં એટલે, પણ એ ફિઝિકલી કોઈએ નિહાળ્યો નહોતો ગાંધીનગરના લોકોએ. તો એટલો બધો રસ હતો. તો આ વખતે અમે નક્કી કર્યું અમારી ટીમે કે ગઈ વખતે કરતાં સારી રીતે અને મોટા મેદાનમાં કરીએ એવું આયોજન અમે લોકો કરવાના છીએ.
પાર્કિંગ વ્યવસ્થાની વાત કરીએ તો આપણે એલઆઈસી સામેનું ગ્રાઉન્ડ છે, એ પણ આપણે પાર્કિંગ માટે એલોટ રિઝર્વ કર્યું છે. બાકી અખબાર ભવનની સામે બે પાર્કિંગ છે, એ પણ રિઝર્વ છે. આ બાજુ જે લાયન્સ ક્લબના ગરબા થતા હતા તે પણ પાર્કિંગ ખુલ્લી જગ્યા છે. આ ગરબા ગ્રાઉન્ડની બાજુમાં પણ ખુલ્લી જગ્યા છે, લેફ્ટ ને રાઈટ બંને. કલેક્ટર ઓફિસની પાછળનો ભાગ છે, ત્યાં પણ પાર્કિંગ વ્યવસ્થા છે. એટલે પાર્કિંગ અને ટ્રાફિકની વ્યવસ્થા અમે સુપેરો અમારી સલામતીના સેવકો, સિક્યુરિટીના જવાનો અને અમારા સહાય પરિવારના સ્વયંસેવકો, આ બધા થઈને અમે ખૂબ સારી રીતે વ્યવસ્થા કરી છે.
કેતનભાઈ, એક મહત્વ
સેનિટેશન બાબતે, સેનિટેશન, ટોયલેટ્સની બાબતમાં.
સ્વચ્છતા એ તો અમારા લોહીમાં છે કે ભાઈ, અને તમારા પણ છે કે સ્વચ્છતા દરેકને ગમતી જ હોય છે અને આપણી જવાબદારીને ફરજ પણ છે. તો આખા ગ્રાઉન્ડમાં સારી રીતે સફાઈ થાય અને પડતો જ કચરો વીણાઈ જાય, સહેજ પણ ડીહાઇજેનિક કંઈ બી વસ્તુ ઊભી ના થાય, એના માટે અમે સારી રીતે ટીમ બનાવીને એ કામ સારી રીતે કરશું.
કેતન આજે આવ્યા નથી પ્રાંતિભાઈ.
તમારો પહેલો પ્રશ્ન શું હતો? હા, જો આ અમારું ફાઉન્ડેશન છે, એના અમે એટીજી નીચે રજીસ્ટર કરેલી સંસ્થા છે.
આપણે કોર્પોરેશન.
એટલે આમાં જેટલા લોકોએ સહયોગ કરવો હોય, આમાંથી બચેલો એક પણ રૂપિયો અથવા જે છે એ સારા કામમાં અમે લોકો
કોર્પોરેશન આપશે જાહેર ખબર?
સારા કામમાં અમે લોકો વાપરતા હોઈએ છીએ. વર્ષ દરમિયાન ઘણા લોકોની સ્કૂલની ફી ક્યાંક કોઈ વ્યક્તિ ન ભરી શકે તેમ હોય અને 5 કાર્યકર્તા કે 5 અમારા સહાય પરિવારના લોકો કે એને મદદ કરીએ છીએ. તમે જોયું હશે વૃક્ષારોપણ હમણાં મેં કહ્યું. એટલે આ સંસ્થાને જે પણ લોકો મદદ કરવા માગતા હોય અથવા જાહેરાત સ્વરૂપે પણ, તો અમે બધાનું સ્વીકાર્ય કરીએ છીએ. એવું નથી કે આ વ્યક્તિનું લેવું ને આ વ્યક્તિનું નથી લેવું. આમ સરકારની કહું સરકારના જે વિભાગો છે એ પણ અમને મદદ કરે છે.
કોર્પોરેશનની જાહેરાત કરી
એમને પણ એની જાહેરાતની કે આ લોકો સુધી સરકારી યોજનાઓ પહોંચે એની જરૂર હોય છે તો એ પણ કરે છે. એમ મહાનગરપાલિકા પણ એનો હિસ્સો છે. મહાનગરપાલિકાને ઈચ્છા થશે, અનુકૂળતા હશે, એમની જોગવાઈઓ હશે, એ પ્રમાણે એ પણ વર્તશે.
હજી સુધી નથી ને કાંઈ
ના, અમને એવું નથી કે ને હજી તો નવરાત્રિ ના, એવું નથી હજી એવું, બરાબર.
ટૂંકમાં હજી સુધી જાહેર ખબર આપશે.
પછી હજુ કંઈક હતું તમારે?
અને બીજો પેલો આપણે વિધર્મી યુવકોનો
જુઓ, એમાં કેવું છે કે અમારું કામ છે સહાય ફાઉન્ડેશન તરીકે અને અમારી ટીમનું કે લોકોને સારું વાતાવરણ આપવું, ધાર્મિક થીમ અને સંસ્કૃતિ ઉપર ગરબા થાય. 9 દિવસનો તહેવાર છે, લોકો ઉજવવાના જ છે. અમે એમાં સારું વાતાવરણ, સારી સ્પેસ આપશું તો લોકો ત્યાં આવશે, તો એની બધાને મર્યાદા જળવાશે, એ પ્રમાણે કરશે. હવે બીજા જે સંસ્થાઓ છે એનું જે કામ છે એ એમની રીતે નિભાવતા હશે, એમાં અમે સહયોગ કરશું.
અને અલ્પેશભાઈનું ભાઈ, તમે
જો બધા જ લોકોને ના ના અમે બોલાવ્યા પણ નથી, એવું નથી, એ વિદેશ છે એટલા માટે,
આજે આવ્યા નથી અને
લંડન છે.
બરાબર. અને એવો વિષય પણ નથી કોઈ કે બધા જ લોકો આમાં 1થી 2 અને 3થી 4 જેટલા ગરબા ગાંધીનગરમાં વધારે થશે. એક અમે એક પ્લેટફોર્મ આખું ક્રિએટ કર્યું છે કે ભાઈ એક લેવલ કરી નાખ્યું છે કે બધા આ પ્રકારની વ્યવસ્થાઓ આપવી પડશે. તો બધા જ લોકો હવે આવા બીજા 5 આયોજકો સામે આવવું જોઈએ. હું તો એવું કહું છું કે ભાઈ સારી સંસ્થાઓએ આગળ આવીને આ વ્યવસ્થાઓ કરવી જોઈએ. ગાંધીનગર આપણે તમે જુઓ છો કે 25-50 હજાર 1 લાખથી માંડીને આજે 5 લાખ 10 લાખ સુધીની વસ્તીએ પહોંચવા આવ્યું છે આપણું. તો ગરબાના આયોજકો ઓછા થવાના બદલે હું એવું કહું છું કે બધાએ આગળ આવીને આ જવાબદારી સ્વીકારવી જોઈએ. સમાજ જીવનને અને સમાજના લોકોને સારું કંઈક આપવા માટેની જવાબદારી દરેકે સ્વીકારવી જોઈએ. જેમણે પણ આ વધારે આયોજન કરવું છે એમને હું આવકારું છું. અમારી મદદની ક્યાં જરૂર છે એ પણ અમે કરવા તૈયાર છીએ. અમારા અનુભવનો લાભ પણ અમે આપવા તૈયાર છીએ. અને આવનારા સમયમાં હું એવું અહીંથી તમારા માધ્યમથી કહું છું કે આનાથી પણ વધારે સંસ્થાઓ બહાર આવીને બધા વ્યવસ્થા કરવી જોઈએ. ગાંધીનગર આટલું મોટું છે, જગ્યાઓ પણ વિશાળ છે. જે ગરબા ગ્રાઉન્ડ છે જે 365ની ત્રિજ્યા ફૂટની ત્રિજ્યાનું ગ્રાઉન્ડ છે, એટલે લગભગ 12થી 15 હજાર ખેલાડીઓ એક સાથે. ગઈ વખતે થોડું નાનું પડ્યું હતું, એટલે નાનું તો નહોતું, અમે તો વ્યવસ્થા કરી હતી, પણ લોકોનો પ્રતિસાદ વધારે હતો, એટલે એમાં થોડો વધારો કર્યો છે, એટલે જેથી લોકોને સરળતા રહે.
કેતનભાઈ, વરસાદની સ્થિતિને પરિસ્થિતિને પહોંચી વળવા શું?
વરસાદની સ્થિતિને પહોંચી વળવા અમે પલળવા તૈયાર છીએ. ભાઈ એક એક બોલો જવાબ આપું.
સ્ટોલની સંખ્યા કેટલી?
એ અમારો સંસ્થાનો જે વિભાગ જોવે છે એની પાસેથી જે આંકડો લીધો નથી મેં, આવશે એટલે અથવા સ્થળ ઉપર બનશે ત્યારે તમને ખબર પડી જશે. એ હજી અમે આજ બપોર પછી તો નક્કી કરશું, એટલે તમને Social Media ના માધ્યમથી જાહેર થશે. એ બધું તમારી વાત સાચી છે, અમે બધા જ મહાનુભાવોને આમંત્રણ આપશું, પણ જેટલા લોકોને જેટલા હાર કાર્યક્રમ એમનો બનશે, જેટલા લોકોને અનુકૂળ હશે, અને અન્ય રાજ્યોમાં ચૂંટણી પણ છે, એટલે અમે એમને આ વખતે ઇન્સિસ્ટ પણ એવા નથી કરવાના કે આગ્રહ ભરવું, અને અનુકૂળતા હશે તો બધા જ લોકો આવશે નવરાત્રિ જોવા, એવું અમે અપેક્ષા રાખીએ છીએ.
સર્વ પ્રેસ મીડિયા પરિવારને મારા નમસ્કાર. ભારત વર્ષની સંસ્કૃતિ પ્રમાણે ને એમાંય ગુજરાત રાજ્યનો સૌથી લાંબો અને પવિત્ર તહેવાર એટલે નવરાત્રિ 2024 સહાય ફાઉન્ડેશન દ્વારા આ વખતે જે આયોજન કરવામાં આવ્યું છે એમાં સર્વ પત્રકાર મિત્રો તમારા માધ્યમથી ગાંધીનગરની સર્વ જનતાને, ખેલૈયાઓને આમંત્રણ આપું છું.
અમારી આ નવરાત્રિ જે સહાય ફાઉન્ડેશન દ્વારા આયોજન કરવામાં આવ્યું છે, એની અંદર ગુજરાતના ગરબાનો વારસો જળવાઈ રહે, સંસ્કૃતિ જળવાઈ રહે, એની સાથે સાથે દરેક વર્ગને આવરી લેવાનો પ્રયત્ન કર્યો છે, દરેક વર્ગને આકર્ષિત કરવાનો પ્રયત્ન કર્યો છે. યુવાનો માટે તો ગરબા એ સર્વપ્રથમ પ્રાયોરિટી હોય છે જ, એમના વગર નવરાત્રિ મેદાન ઉપર અધૂરી છે. પણ આ યુવાનો સાથે સાથે વૃદ્ધાશ્રમના વડીલો હોય, દિવ્યાંગ બાળકો હોય, મૂકબધિર બાળકો હોય અને એમાંય વડીલો કે જે અત્યારની નવરાત્રિથી દૂર રહેતા હોય છે, એ પણ આ કૈલાસધામ જે અમે પર્વતનું આયોજન કરેલું છે એના દર્શનાર્થે આવે અને સપરિવાર આ નવરાત્રિનો આનંદ માણે, એ રીતનો અમારો આ વખતનો પ્રયાસ છે. ડસ્ટ ફ્રી વાતાવરણ સાથે, સ્ટોલ સાથે, પરિવાર સાથે, સર્વ ખેલૈયાઓની સાથે સાથે નાગરિકો પણ, જે ગયા વર્ષે 2023માં અમને ખૂબ સારો ખેલૈયાઓને ગાંધીનગરની પ્રજા તરફથી પ્રતિસાદ મળ્યો હતો, આ વર્ષે પણ અમે એનાથી પણ ભવ્ય અને દિવ્ય નવરાત્રિનું આયોજન કર્યું છે અને ગાંધીનગરની જનતાને એક પવિત્ર નવરાત્રિ કે જે મા અંબાની આરાધનાનું સૌથી મોટું પર્વ અને સૌથી આનંદિત પર્વ, કે આ પર્વમાં પરિવાર સાથે લોકો આવી શકે અને આ નવરાત્રિને માણી શકે એવો પૂરેપૂરો પ્રયત્ન અમે આ વર્ષે પણ કરેલો છે. ત્યારે આપ સર્વના માધ્યમથી અમે ગાંધીનગરની જનતા અને ખેલૈયાઓને આવકારીએ છીએ કે આવો, આ અમારી નવરાત્રિ સહાય ફાઉન્ડેશન દ્વારા કેસરિયા નવરાત્રિ 2024ની અંદર હું એક મહિલા ધારાસભ્ય છું, એટલે જ સાથે સાથે મહિલાઓ અને દીકરીઓ પણ આ નવરાત્રિ સેફ રીતે, સુરક્ષિત રીતે, આનંદમય આ નવરાત્રિ આનંદ લઈ શકે એ રીતનું અમે આયોજનને પ્રાયોરિટી આપી છે. ત્યારે ગાંધીનગરની સર્વ જનતાને ફરીથી આપના માધ્યમથી આવકારું છું. જય હિન્દ, જય ભારત. આ નવરાત્રિની અંદર પ્રથમ દિવસે અમે સંતો દ્વારા આરતી દ્વારા આયોજન કરેલું છે. સંતોના આશીર્વાદ લઈને ગાંધીનગરના દરેક મંદિરના દરેક સંતોને આમંત્રણ આપેલું છે. દરેક સંતો દ્વારા પ્રથમ દિવસે એમના હાથથી, એમના કરકમલોથી આરતી ઉતારીને અમે આ નવલી નવરાત્રિની શરૂઆત કરીશું. એમને લાવવા મૂકવાનો પણ પાર્કિંગમાં ટ્રાફિકની અંદર ક્યાંય સમસ્યા ના થાય એ રીતનું આયોજન કરેલું છે. પાર્કિંગનું પણ પૂરેપૂરું ધ્યાન રાખ્યું છે. કોઈ વીઆઈપી કે સ્પોન્સર જે હોય એમને પણ પાછળ એક અલગથી ગ્રાઉન્ડની વ્યવસ્થા કરેલી છે કે જેથી ખેલૈયાઓ, નાગરિકો હોય કે કોઈ બીજા મહાનુભાવો હોય, એમને કોઈ ટ્રાફિકની સમસ્યા ના નડે એનું ભારે ભાર ચિંતા અમે કરેલી છે. મેડિકલની એક ટીમ અમે તૈયાર કરેલી છે કે જે યુવાનોને ગાતી વખતે અત્યારે આપણે જોઈ રહ્યા છે કે ક્યાંક સફોકેશનના લીધે કોઈ એવી ઘટના બને. ગયા વખતે તો કોઈ એવી ઘટના નહોતી બની, પણ આ વખતે અમે ભારોભાર આયોજન કર્યું છે કે ક્યાંય કોઈને એવી મેડિકલ તકલીફ પડે તો અમારી બે ટીમો તૈયાર રહેશે કે ક્યાંય પણ એવી તકલીફ પડે તો અમે એને સારવાર.